નૂપુર ડાન્સ એકેડમીએ કચ્છ અને મધ્યપ્રદેશના કલાકારોને એક મંચ ઉપર લાવી ભારતની ગર્જના કરી છે.
તો મિત્રો, જેમ કે તમે સાંભળ્યું હશે કે નૃત્યને કોઈ સીમા નથી નડતી, કોઈ દેશની જે બોર્ડર નથી નડતી, કોઈ દેશની જે કલ્ચર છે અલગ અલગ એ નથી નડતા. અને આજે આખા વિશ્વને જેને પગ થિરકાવતા શીખવાડ્યું હોય તો શ્રી કૃષ્ણ. અને ઇસ્કોન મંદિરમાં જેમ તમે જોતું હશે જોયું હશે કે ફોરેનર્સ કૃષ્ણ ભગવાનની નૃત્યમાં લીન થઈ જાય છે, કેમ કે એ લોકોને ચામડીનો કલર કે પછી એમનો કોઈ બેકગ્રાઉન્ડ કલ્ચર એ કાંઈ નડતું નથી, કેમ કે નૃત્ય એક પ્રેમથી ઉભરાતો એક પ્રસંગ છે. અને એની જ એક ઝલક આજે આપણે કચ્છમાં જોવા મળેલી છે, જ્યાં આપણા નુપુર નુપુર એકેડેમી કચ્છના નૃત્યાંગનીઓ એ લોકોને કોલેબ કર્યું મધ્યપ્રદેશના આર્ટિસ્ટ જોડે. તો ચલો, આપણે એમનો પ્રતિભાવ જાણીએ કે એમનો એક્સપિરિયન્સ શું રહ્યો આના વિશે.
નમસ્કાર, મારું નામ વૈશાલી સોલંકી છે ફ્રોમ નૂપુર ડાન્સ એકેડમી. નૂપુર ડાન્સ એકેડમીની ભુજ, માધાપર અને માનકુવા મધ્ય ભરતનાટ્યમની થ્રી બ્રાન્ચીસ ચાલી રહી છે. આજે અમે એલએલડીસી સૃજનમાં જે લોક મહોત્સવ જે દર વખતે વિન્ટર ફેસ્ટિવલ થાય છે, એમાં અમને પાર્ટ લેવાનો બહુ સરસ ચાન્સ મળ્યો. અમે લોકો દર વર્ષે અહીંયા પાર્ટ લઈએ જ છીએ અને દર વર્ષે અમે લોકો એક કોમ્બિનેશન, એક ફ્યુઝન કરીએ છીએ કે જેમાં એ લોકોએ જે ગ્રુપને અલગ સ્ટેટમાંથી બોલાવ્યા છે એ લોકોની સાથે અમે લોકો ફ્યુઝન બનાવીએ છીએ. આ વખતે અમે લોકોએ એમપીવાળા જે આર્ટિસ્ટો, કલાકારો આવ્યા છે, એ લોકો સાથે અમે લોકો ફ્યુઝન કર્યું. ફ્યુઝનનો અમારો એક્સપિરિયન્સ ખૂબ જ સુંદર રહ્યો છે. એલએલડીસીનો જે ઉદ્દેશ્ય છે કે સંસ્કૃતિનું આદાન પ્રદાન, તો એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને અમે લોકોએ ફ્યુઝન કર્યું. અમે લોકોએ ગુજરાતના આપણા જે ગરબા છે એને યુનેસ્કોમાં જે સ્થાન મળ્યું એના રિલેટેડ એક ગરબો પણ પ્રેઝન્ટ કર્યો અને પ્લસમાં છેલ્લો અમારો જે મેઇન લોગો હતો, જેને કહેવાય કે એક ભારત નેક ભારતના બેનર હેઠળ અમે લોકોએ એક સરસ મજાનો પૂરા એક ભારતને લઈને અમે એલએલડીસીના સ્ટેજ ઉપર લઈ આવ્યા. એલએલડીસી સાથેનો એક્સપિરિયન્સ અમારો બહુ જ સરસ છે. એ લોકોની ટીમ ખૂબ જ સપોર્ટિવ છે. અમે લોકો કદાચ બપોરે પણ રાત્રે પ્રેક્ટિસ કરીએ કે બપોરે ગમે ત્યારે પ્રેક્ટિસ કરાવે, એ લોકો ઓલવેઝ રેડી હોય છે અને અમને બધી જ રીતે ખૂબ જ સપોર્ટ કરે છે.
मैं संजय पांडे जबलपुर से हूँ। लोकराग समिति हमारे समूह का नाम है और लोक संस्कृति को बचाने के लिए हम लोग लगातार निरंतर काम कर रहे हैं। यहाँ पर कच्छ में ये जो विंटर फेस्टिवल दो हज़ार चौबीस आयोजित हुआ, उसमें हम मध्य प्रदेश की संस्कृति लेकर यहाँ पर, लोक संस्कृति को लेकर यहाँ पर आए हुए थे, जिसमें बधाई लोक नृत्य, राई लोक नृत्य, नौरता लोक नृत्य है जो यहाँ का, बरेदी लोक नृत्य, इन सभी को लेकर हम यहाँ पर आए हुए थे। और यहाँ पर हमें कच्छ की संस्कृति के साथ मिलकर एक फ्यूज़न करने का हमें यहाँ पर मौका मिला, मध्य प्रदेश की संस्कृति और कच्छ की संस्कृति को दोनों को मिला के। और जैसे हम कहते हैं कि लोक संस्कृति की कोई सीमाएं नहीं होती कोई, तो उस सीमाओं को तोड़ते हुए हम लोगों ने ये फ्यूज़न एक तैयार किया। एक अच्छा अनुभव था मैम के साथ भी काम करने का और इन बच्चों के साथ जो कच्छ के यहाँ पर बच्चे हैं उनके साथ काम करके बहुत अच्छा लगा।
और सर जी, जो थीम थी इस बार आपने चूज़ की, जो पेट्रियार्क की थीम थी, उसके बारे में क्या कहेंगे? देशभक्ति के रिलेटेड जो थीम थी उसके बारे में आप क्या कहेंगे?
ये हमारा देश है और अपने देश के लिए जीना मरना, इसी के लिए हम लोग सभी लोग काम करते हैं, चाहे वो लोक संस्कृति के माध्यम से हो, देश की सेवा करने। पूरा विश्व जो है वो भारत की तरफ आकर्षित हो रहा है और हम जो हैं वो अब विदेशों की तरफ देखते हैं। हमारी खुद की संस्कृति इतनी समृद्ध है, इतनी शक्तिशाली है, कि <clears throat> संस्कृति से बाहर जाना मतलब वैसे भी जो है, कहते हैं ना कि किसी उसको दिया दिखाने जैसा जो है, हाँ, तो बहुत समृद्ध संस्कृति है हमारी और पूरे देश के लोग जो है या पूरे विश्व जो है हमारी संस्कृति की तरफ आगे बढ़ रहा है और हम लोग कोशिश में है इसी तरह कि हम अपनी संस्कृति को समृद्ध कर सकें, उसको संरक्षित कर सकें, उसका संवर्धन कर सकें।
તો મિત્રો, આપણે જે મેન્ટર્સ હતા એનો એનો તો આપણે પ્રતિભાવ જાણ્યો જ, પણ જે સ્ટેજ ઉપર જે પરફોર્મ કરતા હતા એમનો પ્રતિભાવ શું હતો આપણે એ જાણીએ. તો સ્ટેજ ઉપર તમે પરફોર્મ કર્યું, તમે જે લાઈવ હતા, ઇન પર્સન હતા, તો તમારો એક્સપિરિયન્સ શું રહ્યો એમપી સાથે કોલેબ કરવાનો ને એનો?
નમસ્કાર, મારું નામ જીયા વિજયભાઈ ગોરસિયા છે. હું છેલ્લા પંદર વર્ષથી નૂપુર ડાન્સ એકેડમીની સ્ટુડન્ટ છું. આ એક ગર્વની વાત છે કે બે હજાર અઢારથી અત્યાર સુધી અમે એલએલડીસીના હરેક જે વિન્ટર ફેસ્ટિવલ થયો છે એનો ભાગ રહ્યા છીએ. આ વખતે અમારે એમપીની ટીમ જોડે પરફોર્મ કરવાનો ખૂબ સરસ મોકો મળ્યો છે વિથ લાઈવ મ્યુઝિક, કે જે ગુજરાતનો પોતાનો મ્યુઝિક છે અને એમપીનો પોતાનો મ્યુઝિક છે, એ ખૂબ જ ટૂંકા ગાળામાં અમે લોકો રેડી કર્યો હતો. નવી નવી અલગ અલગ વસ્તુઓ પણ અમને શીખવા મળી છે. જે એમપીનું કલ્ચર છે, એ લોકોનું રહન સહન, એ લોકોનું પહેરવેશ, એ બધું અમને સારી રીતે જાણવા પણ મળ્યું છે. તો એ બદલ ખૂબ ખૂબ આભાર.
तो जी, आपका एक्सपीरियंस कैसा रहा कच्छ के आर्ट के साथ कोलैबोरेशन में?
आ, नमस्कार, मैं तृप्ति लोकराज समिति से जबलपुर से हूँ। यहाँ पर हमें आके बहुत अच्छा लगा, हमें अपना कल्चर दिखाने का मौका मिला और यहाँ का जो कल्चर है हमें करीब से जानने का मौका मिला और इन सब हमारे नए दोस्त बने यहाँ पर, हमें बहुत अच्छा लगा उनके साथ dance. Thank you, thank you.
तो मैम, आज आपको यहाँ पे कच्छ के आर्टिस्ट के साथ कोलैबोरेशन मिलके अपना जो कला है, अपनी जो कल्चर है वो दिखाने का मौका मिला, तो आपको आपका प्रतिभाव क्या है इसके लिए?
बहुत अच्छी लगे यहाँ आकर।
और इतने बड़े मंच पे जो मध्य प्रदेश और कच्छ के आर्टिस्ट ने मिलकर जो नृत्य किए, जो गीत गाए, उसके बारे में आप क्या कहेंगे? और कुछ दो शब्द एलएलडीसी के बारे में भी।
सर, हम आए हैं सर ग्राम मेड़ाखार, डिंडौरी जिला, मध्य प्रदेश है। सर, ये कच्छ में आके मुझे अच्छी लगे।
एलएलडीसी ने एलएलडीसी ने जो ग्रुप ने बुलाया और हम लोग को मान सम्मान दिया, हम लोगों ने प्रस्तुति दी यहाँ पे आके, हम लोगों को बहुत अच्छा लगा और व्यवस्थाएं भी यहाँ देखी, जो भी व्यवस्थाएं, सभी व्यवस्थाएं बहुत अच्छी थी और हम लोगों को भी बहुत अच्छा लगा।
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.